નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની તારીખ 14/09/2024ના રોજની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે વિજ્ઞાન વિષયની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ જે ekam kasoti છે તેની અંદર પ્રકરણ નંબર 1થી 4નો સમાવેશ કરવામાં આવેલો છે અને કુલ 25 ગુણની આ ekam kasoti રહેશે. ધોરણ 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ અવશ્ય મેળવી લેજો, જે તમારી આવનારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર જરૂરથી જોડાઈ જજો, જેની લિંક પણ તમને નીચે આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય વિજ્ઞાન તારીખ 14/09/2024 એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા લક્ષણોને આધારે જે તે પદાર્થો, અંગો કે સજીવોને ઓળખો. એમાં પહેલો સવાલ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું. તો અહીંયા જવાબ આવશે હરિત દ્રવ્ય. બીજો સવાલ, હું બીજી વનસ્પતિ દ્વારા બનાવેલા ખોરાક પર નભું છું. તો જવાબ આવશે પરોપજીવી. મિત્રો, ધોરણ 7ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે એ તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર અહીંથી મેળવી શકશો. ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત તમે મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને એકદમ ફ્રી ઓફ ડિલિવરી તમે જે છે આ નવનીતો મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી ત્રીજો સવાલ, હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું. તો કળશ પર્ણ. ચોથું, વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે. તો હરિત દ્રવ્ય. હું વાસી બ્રેડ ઉપર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું. તો ફૂગ. છઠ્ઠું, હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું. તો રાઇઝોબિયમ બેક્ટેરિયા. મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે. તો નાનું આંતરડું. આઠમું, હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતો દાંત છું. તો અગ્રદાઢ અથવા તો નાની દાઢ. ત્યાર પછી નવમો સવાલ, પાચન તંત્રમાં મારી લંબાઈ 1.5 મીટર છે. તો મોટું આંતરડું. દસમો સવાલ, અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે. તો ખોટા પગ અથવા તો પ્રવર્ધો. અગિયારમો સવાલ, મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે. તો અમાશય. બારમો સવાલ, મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે. તો ક્લિનિકલ થર્મોમીટર. તેરમું, હું દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેરો તરીકે ઓળખાઉં છું. તો દરિયાઈ લહેર. ચૌદમું, એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોમાં ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું. તો જવાબ આવશે ઉષ્મા વિકિરણ. પંદરમું, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું. તો એસિડ. સોળમું, પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે. તો લાઇકેન. સત્તરમું, દહીંમાં રહેલો એસિડ છું. તો લેક્ટિક એસિડ. અને અઢારમું, હું એસિડિક કે બેઝિક પદાર્થ નથી. તો જવાબ આવશે તટસ્થ પદાર્થ. મિત્રો, ધોરણ 7ની તારીખ 14/9/2024ના રોજની વિજ્ઞાન વિષયની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જરૂરથી મેળવી લેજો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સૂચનાને આધારે વર્ગીકૃત કરો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા કીટાહારી, તો કીટાહારીને આપણે જોડીશું કળશપર્ણ સાથે, સ્વયંપોષીને આપણે જોડીશું લીમડાના ઝાડ સાથે, મૃતોપજીવીને જોડીશું મશરૂમ સાથે, સહજીવનને જોડીશું લાઇકેન સાથે અને પરોપજીવીને આપણે જોડીશું અમરવેલ સાથે, એટલે કે આમાં પરોપજીવીમાં અમરવેલ આવશે. ત્યાર પછી બીજું વર્ગીકરણ છે, એમાં આપણને જઠર, યકૃત, સ્વાદુપિંડ, લાળ ગ્રંથિ અને નાનું આંતરડાને આપણે જોડવાનું છે. તેમાં સ્વાદુરસનો સ્ત્રાવ તો એને સ્વાદુપિંડ સાથે, લાળરસનો સ્ત્રાવ તો લાળ ગ્રંથિ સાથે, એસિડનો સ્ત્રાવ તો જઠર સાથે, પાચન પૂર્ણ થાય છે તો નાનું આંતરડું અને પિત્તરસનો સ્ત્રાવ તો એને યકૃત સાથે જોડીએ. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા પદાર્થોને તેના ગુણધર્મને આધારે એસિડ, બેઝ અને ક્ષારમાં વર્ગીકૃત કરો. તો એસિડની અંદર આવશે દહીં અને નારંગીનો રસ, બેઝમાં આવશે સાબુ અને ચૂનાનું પાણી અને ક્ષારની અંદર આવશે મીઠું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. અહીંયા આપ્યું છે કે વૈજ્ઞાનિક કારણો આપો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે. તો ઘાસ ખાતા પ્રાણીઓમાં અર્ધપાચિત ખોરાક માટે અમાશય હોય છે. ગાય, ભેંસ અને બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને અમાશય કહે છે તેમાં જાય છે, જે અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. જ્યારે પ્રાણી આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના ગોલકોના સ્વરૂપમાં મોંમાં પાછા આવે છે અને પ્રાણી તેને બરાબર ચાવે છે. આટલા માટે આ જે ઘાસ ખાતા પ્રાણીઓ હોય છે તેના શરીરમાં અમાશય હોય છે. બીજો સવાલ, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનની બારીઓની દિશા દરિયા કિનારા તરફ રાખવામાં આવે છે. તો દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ઘસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે. ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા સમુદ્ર કાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. ત્રીજો સવાલ, મધમાખીના ડંખ ઉપર સાબુનું પાણી લગાડવું જોઈએ. તો કીડી કે મધમાખીના ડંખથી શરીરમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેથી તે ભાગ ઉપર બળતરા થાય છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ સાબુનું પાણી લગાવવામાં આવે છે. સાબુનું પાણી બેઝિક હોવાથી એસિડને તટસ્થ કરે છે અને પીડામાં રાહત થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. તો લીલ હરિત દ્રવ્ય ધરાવે છે. આથી લીલ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. તેથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. પાંચમો સવાલ, કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવા માટે નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. તો કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી શકે છે. આ રીતે જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો ઉમેરાય છે અને ખોરાક તરીકે ઉપયોગી બને છે. તેથી કઠોળ વર્ગની વનસ્પતિને નાઇટ્રોજન ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. ત્યાર પછી છે છઠ્ઠું, ખોરાક ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે. તેથી ખોરાક ખોરાક નરમ અને લીસો બને છે. લાળમાં રહેલો ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકર એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે બે. એમાં પહેલો સવાલ, લાઇકેનમાં સહજીવન સમજાવો. તો લાઇકેન એ લીલ અને ફૂગનો સહજીવી સંબંધ છે. ફૂગ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે. તેના બદલામાં લીલ પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનેલ ખોરાક ફૂગને આપે છે. તેમના સહજીવનમાં બંનેને લાભ થાય છે. ત્યાર પછી છે બીજું, નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં ખોરાકના પાચનની ક્રિયા પૂર્ણ થાય છે પછી તેનું શોષણ થવું જરૂરી છે. આ માટે નાના આંતરડાની દિવાલમાં અસંખ્ય આંગળીઓ જેવા નાના પ્રવર્ધો આવેલા છે, જેને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકની શોષણ માટેની સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરો પાસે તેની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે અને પાચિત ખોરાકના પોષક દ્રવ્યોનું રસાંકુરોની સપાટી દ્વારા શોષણ થાય છે અને આ શોષાયેલા પોષક દ્રવ્યો રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? તો થર્મોમીટરને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું જોઈએ. થર્મોમીટરમાં મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેકથી થોડાક ઝાટકા મારવા, જેથી થર્મોમીટરની સાંકડી નળીમાં રહેલ મર્ક્યુરી 35 અંશ સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય. થર્મોમીટરને તેના મર્ક્યુરીવાળા ભાગ આગળથી પકડવું નહીં. થર્મોમીટરનો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું છે તેની સાથે સંસર્ગમાં રહેવો જોઈએ. થર્મોમીટર પદાર્થના સંસર્ગમાં હોય ત્યારે જ પદાર્થના તાપમાનનું વાંચન કરવું જોઈએ અને થર્મોમીટરના તાપમાન દર્શાવતો આંક જોનારની આંખ સામે સીધી રેખામાં રહે તે રીતે વાંચન કરવું જોઈએ. ત્યાર પછી ચોથો સવાલ, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને છાશ પીવાની સલાહ આપી શકાય કે નહીં, સમજાવો. હવે એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાના કારણે થાય છે, માટે તેને છાશ પીવાની સલાહ આપી શકાય નહીં, કારણ કે છાશ પણ એસિડિક છે. છાશ પીવાથી એસિડિટીની તકલીફમાં વધારો થશે, માટે તેણે બેઝિક પદાર્થ ખોરાકમાં લેવો જોઈએ. ત્યાર પછી છે ઉષ્મા વહન સમજાવો. તો ઘન પદાર્થો ઉષ્મા વહનથી ગરમ થાય છે. ઉષ્મા વહનમાં ગરમ થયેલા અણુઓ સ્થળાંતર પામ્યા સિવાય સંપર્કમાં રહેલા અણુઓને ગરમી આપે છે. આ રીતમાં માધ્યમ જરૂરી છે. ત્યાર પછી છે ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો જોઈએ પહેલો મુદ્દો, ઉષ્માનયનમાં ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થળાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે. આમ અણુઓના સ્થળાંતરથી ગરમી પ્રસરે છે. ઉષ્મા વિકિરણ, તો ગરમ પદાર્થમાંથી ગરમી માધ્યમને ગરમ કર્યા સિવાય સીધી દૂર રહેલા ઠંડા પદાર્થને મળે છે. બીજું, તપેલીમાં પાણી ગરમ થાય તે રીતે ઉષ્માનયન કહે છે. સૂર્યની ગરમીથી આપણને ગરમી મળે છે તે ઉષ્મા વિકિરણ દ્વારા મળે છે અને પ્રવાહી અને વાયુ પદાર્થો ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે, જ્યારે આ રીતમાં માધ્યમ જરૂરી નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નામ નિર્દેશન સહિત આકૃતિ દોરો. એમાં પેલું છે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ. તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની આકૃતિ અહીંયા દોરેલી છે. સૂર્ય છે, એની પ્રકાશ ઉર્જા છે, કાર્બન ડાયોક્સાઇડની હાજરીમાં, ઓક્સિજનની હાજરીમાં પર્ણની અંદર રહેલા જે હરિત દ્રવ્યો છે તે પાણી અને ખનિજ ક્ષારોના શોષણ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તો આ પ્રમાણેની આકૃતિ નામ નિર્દેશન સાથે તમે દોરી શકો. ત્યાર પછી બીજી આકૃતિ અમીબાની દોરવાની છે. તો એમાં તમે જોઈ શકો છો કે તેજાયેલો કચરો, ત્યાર પછી અન્નધાની, ત્યાર પછી ખોરાકનો કણ, ત્યાર પછી કોષ કેન્દ્ર અને ખોટા પગ. તો આવી રીતે અમીબાની આકૃતિ દોરી શકો છો. અને ત્યાર પછી છે પાચન તંત્રમાં ખોરાકના વહનનો માર્ગ. તો સર્વપ્રથમ મુખમાંથી મુખગુહા, એમાંથી લાળ ગ્રંથિ, ત્યાર પછી અન્નનળીમાં, ત્યાંથી જઠરમાં, જઠરથી ત્યાં તમે જોઈ શકો છો કે યકૃત, યકૃતથી પિત્તાશય, પિત્તાશયથી સ્વાદુપિંડ, ત્યાર પછી નાનું આંતરડું, મોટું આંતરડું, આવી રીતે જે છે તે ખોરાક આપણા શરીરની અંદર આગળ વહેતો હોય છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7ની વિજ્ઞાન વિષયની એકમ કસોટીને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો તમારે એકમ કસોટીની પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.